મિત્રો, ત્રણ દિવસ પહેલાં જ એક વ્યક્તિ યોગાલયમાં આવેલા અને આ શૂટિંગ તો સાત દિવસ પછી કરીએ છીએ, તો એમણે જે પ્રયોગ બતાવ્યો અને એનાથી એમને જે ફાયદો થયો એના ઉપરથી પ્રેરાઈને હું આ વાત કરું છું. એ ભાઈ પાછળ એટલે સ્કૂ બાઇકની પાછળ બેઠા હતા, પગ નીચે લટકાઈને. ત્યારે એમને અચાનક ચટકો ભરાયો સાયલેન્સરનો અને પગ દાઝી ગયો. તો મારી પાસે તો જૂના પુસ્તકો છે અને જૂની માહિતીઓ પણ છે, એના આધારે મેં એક પ્રયોગ આમ તો ઘણા લોકોને બતાવું છું, પછી એમને બતાવ્યો તો ત્રણ જ દિવસમાં એમનો ફોન આવી ગયો કે એ ખૂબ ખુશ છે. તો મિત્રો, કોઈ પણ રીતે તમે દાઝી ગયા હો, સમજો ચીમટો વાગી ગયો હોય, ચટકો ભરાયો હોય, ગરમ ગરમ તપેલી દાઝી ગઈ હોય, કશું પ્રગટાવતા હાથમાં ઝાળ લાગી ગઈ હોય, વધારે દાઝી ગયા હોય તો તો ઔષધ ઉપચાર જ કરવો પડશે. પરંતુ આ નાના મોટા દાઝી ગયાના કિસ્સામાં જો અતિશય લાય બળતી હોય તો શું કરવાનું, એનો ઉપચાર શું? પાણી તો નાખવું જ પડશે એના ઉપર. તો મિત્રો, એવા કિસ્સામાં તાજા વટાણાને તમે મિક્સરમાં પીલી લો પાણી નાખ્યા વગર. એ તાજા વટાણાને કાં તો ખાંડી નાખો અથવા તો વાટી નાખો સિલબટ્ટા પર, અને પછી જે લુદ્દી બને એ લુદ્દી ધીરે ધીરે દાઝેલા એરિયા પર લગાવી દો તો કુદરતી ઠંડક એટલી બધી મળશે કે પેલી લાય તમે ભૂલી જશો. તો મિત્રો, તમે જો સાધારણ રીતે દાઝી ગયા હો તો નક્કી આ પ્રયોગ કરજો. એક એવો પણ કિસ્સો આવેલો કે એક વ્યક્તિને પગમાં અતિશય દાહ થતી હતી, બળતું હતું, એમને કોઈ દાઝ્યા નહોતા, પરંતુ એમને પણ આ પ્રયોગ કર્યો તો એમને લાય બળવામાંથી ઘણી બધી એંસી ટકા જેટલી રાહત થઈ ગયેલી. અને જેમને સ્કૂટરનું સાયલેન્સર દાઝી ગયેલા એમને તો ભરપૂર લાભ થઈ ગયો. તો મિત્રો, કોઈ પણ રીતે દાઝી ગયેલાના પ્રયોગમાં સિમ્પલ પ્રયોગ છે કે નહીં, વટાણાને, લીલા વટાણાને ફોલીને થોડું વાટી નાખો, લુદ્દી બને લગાવી દો. આવા નાના નાના ઘરગથ્થુ પ્રયોગથી આજે એટલા બધા લોકોને એટલા બધા ફાયદા થયા છે કે એ લોકોના આશીર્વાદના હાથ અમારા માથે છે. કારણ કે આ સિમ્પલ સિમ્પલ પ્રયોગો કરવાથી, અને કેટલાય લોકો તો એવા છે કે not pen લઈને બેસી જાય છે અને આ પ્રયોગો લખે છે અને આ પ્રયોગો કરે પણ છે. અમદાવાદથી ઘણા ઉત્સાહી લોકો છે, એ લોકોના ફોન આવતા હોય છે અને અમને માહિતી આપતા હોય છે કે અમે આ પ્રયોગ કર્યો અને અમને ફાયદો થયો. વાળ માટે પણ કેટલા બધા સારા પ્રયોગો બતાવ્યા છે, ઘણા લોકો કરે છે, એમને ભરપૂર ફાયદા થાય છે. તો મિત્રો, આ પ્રયોગ કરી જુઓ, મસ્ત ફાયદા થશે. આ પ્રયોગનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.